રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અમરેલી એરપોર્ટ પર ઉષ્માભર્યુ સ્વાગત. અમરેલી એસટી બસ સ્ટેશન ખાતે નવીન અદ્યતન સુવિધાસભર બસપોર્ટના લોકાર્પણ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને રાજમહેલ નવીનીકરણ સહિત જિલ્લામાં રાજ્યના વિવિધ વિભાગના રૂપિયા બસો બાણું કરોડના સત્યોતેર વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પધારેલ રાજ્યના મૃદુ, મક્કમ અને સરળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અમરેલી એરપોર્ટ પર ઉષ્માભર્યુ સ્વાગત કરવામાં આવ્યું હતું. અમરેલી એરપોર્ટ એરપોર્ટ પર સાંસદ ભરતભાઈ સુતરિયા, ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને અમરેલી કુંકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, જિલ્લાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, હીરાભાઈ સોલંકી, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપ પદાધિકારીઓ, અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા સહિત પદાધિકારી, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, નિવાસ અધિક કલેક્ટર, મદદનીશ પોલીસ અધિકારી શ્રી વલય વૈદ, બગસરા પ્રાંત અધિકારી નંદા સહિતના મહાનુભાવોએ મુખ્યમંત્રીનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા, સમ્રાટ સમાચાર, અમરેલી.